નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના CG7 special ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીએ અત્યાર સુધીની હેડલાઇન્સ પર. સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે આવતા દર્દીઓની સુવિધામાં વધારો કરાયો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલના હસ્તે એલર્જી ટેસ્ટિંગ અને ઇમ્યુનોથેરાપી ક્લિનિકનું લોકાર્પણ કરાયું. સાબરકાંઠાના પ્રાંતિજમાં ભારે વરસાદના પગલે ખેતરો બેટમાં ફેરવાયા. ખેતી પાકમાં નુકસાનની ભીતિ વચ્ચે ખેડૂતો માટે અતિવૃષ્ટિ બની આફતરૂપ. વડોદરામાં પૂર બાદ મળેલી મનપાની બેઠકમાં ભાજપના કોર્પોરેટરે બળાપો ઠાલવ્યો. ભૂખી કાંસ પર દબાણના કારણે પૂર આવ્યું હોવાનો કોર્પોરેટર ભાણજી પટેલનો આક્ષેપ. દુંદાળા દેવની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવનો આજથી પ્રારંભ. ભરૂચ, અંકલેશ્વર સહિત સમગ્ર રાજ્યમાં શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરાઈ. હવે સમાચારો વિગતવાર. સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલ ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલના હસ્તે એલર્જી ટેસ્ટિંગ એન્ડ ઇમ્યુનોથેરાપી ક્લિનિકનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલના હસ્તે સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલ ખાતે એલર્જી ટેસ્ટિંગ એન્ડ ઇમ્યુનોથેરાપી ક્લિનિકનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે CR પાટીલે નિવેદન આપતા જણાવ્યું હતું કે સુરત સિવિલ હોસ્પિટલમાં અનેક જટિલ ઓપરેશન વિનામૂલ્યે થાય છે, જેના કારણે સિવિલ હોસ્પિટલે લોકોનો વિશ્વાસ જીત્યો છે. જે સારવાર બહાર ખૂબ જ મોંઘી છે તેવી સારવાર સિવિલ હોસ્પિટલમાં સફળતાપૂર્વક થાય છે. જ્યાં પ્રાઇવેટ હોસ્પિટલમાં લાખોના ખર્ચે સારવાર થતી હોય છે, ત્યારે દક્ષિણ Gujarat ની સૌથી મોટી સુરત સિવિલ હોસ્પિટલમાં વિનામૂલ્યે સારવાર આપવામાં આવી રહી છે. તાજેતરમાં જ એક બાળકનું સિવિલ હોસ્પિટલમાં જટિલ અને સફળ ઓપરેશન કરી નવું જીવન આપવામાં આવ્યું છે. આ સાથે જ લોકોને એલર્જીને લગતી કોઈપણ તકલીફ હોય તો તેઓ વિનામૂલ્યે સુરત સિવિલ હોસ્પિટલમાં સારવાર કરાવે તેવી કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil દ્વારા અપીલ કરવામાં આવી છે.
ત્યારે સિવિલ હોસ્પિટલે આજે પહેલ કરીને આવા એલર્જીના નિદાન માટે અને ઇમ્યુનિટી ટ્રીટમેન્ટ માટે એમણે આજે સિવિલ હોસ્પિટલની અંદર આ વિભાગ ચાલુ કર્યો છે. જે બહાર સારવાર કરાવી હોય કે નિદાન કરાવીને સારવાર કરે તો લગભગ 1.5થી 2 લાખ રૂપિયાનો ખર્ચ આવે છે. જ્યારે આજે આ સુરતમાં આ સારવાર વિભાગ શરૂ કરવાને કારણે લોકોને વિના મૂલ્યે સુરતના અને દક્ષિણ Gujarat ના જે પણ લોકોને સારવાર લેવી હશે એ લઈ શકશે એ પ્રકારની વ્યવસ્થા આજે સુરત સિવિલ હોસ્પિટલમાં શરૂ કરવામાં આવી છે. એના માટે હું Gujarat ના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, સિવિલ હોસ્પિટલના સૌ ડૉક્ટર, સૌ નર્સિંગ સ્ટાફ અને એની સાથે જોડાયેલા તમામ સ્ટાફ સૌને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. અને આવા નવા નવા પ્રયોગો દ્વારા વિનામૂલ્યે સારવાર આપી શકાય એના જે પ્રયત્નો સિવિલ હોસ્પિટલ કરે છે, એના કારણે લોકો સિવિલ હોસ્પિટલ તરફ વિશ્વાસ સાથે આવીને સારવાર કરાવે છે અને સારા પણ થતા હોય છે.
સાબરકાંઠા જિલ્લામાં હવામાન વિભાગની આગાહી વચ્ચે ધોધમાર વરસાદ વરસતા ખેતરો બેટમાં ફેરવાયા છે, ત્યારે ખેડૂતોને ખેતી પાકમાં મોટી નુકસાની થવાનો ભય સતાવી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદ તમામ તાલુકાઓમાં વરસ્યો હતો અને જેના કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હતા. તો સૌથી વધુ પાણી ખેડૂતોના ખેતરમાં ભરાતા ખેડૂતોની હાલત કફોડી બની હતી. તલોદ, પ્રાંતિજ અને હિંમતનગર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદને લઈ ખેતરો બેટમાં ફેરવાયા હતા. જ્યારે પ્રાંતિજના સોનાસણ ગામે 100 વીંઘા જમીનમાં વરસાદી પાણીએ જમાવટ કરતા ઊભો પાક બળી ગયો હતો અને આ વિસ્તારમાં સૌથી વધુ મગફળી અને કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં પણ મગફળીના પાકને ભારે નુકસાન જોવા મળી રહ્યું છે, કારણ કે હવે મગફળી કાઢવાનો સમય હતો અને ખેતરો બેટમાં ફેરવાતા ખેડૂતોને મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. જાણવા મળ્યા મુજબ એક વીંઘા મગફળી પાછળ 25થી 30 હજાર ખર્ચ થાય છે, પરંતુ હવે તો ખર્ચ પણ નીકળી શકે તેમ નથી. ત્યારે તંત્ર દ્વારા પાણી નિકાલની કોઈ કામગીરી કરાય તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે.
એમાં લગભગ એટલો બધો વરસાદ પડ્યો ને કે આ મગફળીનું અત્યારે આ ખેતરની અંદર મગફળીનું વાવેતર છે. બધા ખેતર હવે મગફળીનું વાવેતર છે, પણ 15થી 20 તારીખ સુધીમાં કાઢવાની હતી. આ 15થી 20 તારીખમાં પાક તૈયાર થઈ ગયો હતો, એટલે હવે કાઢવાની તૈયારી જ કરવાની હતી. પણ આ એટલો બધો વરસાદ પડ્યો એટલે કંઈક હાથમાં આવે એવું લાગતું નથી, કારણ કે બધું આ ફેલ જ જવાનું, બધી ફૂગ આવી જવાની બધું. જો આ પાણી આમનામ 2 દિવસ રહે તો કશું હાથમાં ના આવે, બધું પૂરું થઈ જાય.
વેચવા જઈએ તો ભાવ.
વેચવા નહીં, નીકળે જ નહીં કશું, બધું ફેલ જ થઈ જાય, પૂરેપૂરું ફેલ.
ડાંગરનો શું પ્રોબ્લેમ?
ડાગરમાં એ જો હવે વરસાદમાં બહુ જરૂર ના પડે પાણીને આપવામાં. હવે ડાગરની અંદર એ બધું ખાસું બધું નુકસાન જો આમ નામ પડે, જો તે થૂલ આવ્યું એ બધું જતું રહે, એટલે એમાં નુકસાન જવાનું ખાસું. અને આવું તો લગભગ આખા ગામમાં પરિસ્થિતિ છે તો બહુ વરસાદ પડ્યો એના કારણે આખા પેલા રોડ ઉપર, એ પોગલુના રોડ ઉપર, સોનાસન સલાલ રોડ ઉપર અને દલપુર રોડ ઉપર દરેક જગ્યાએ આ હાલત છે, બહુ જ પાણી છે એમ.
સોનાસન ગામમાં લગભગ 70% મગફળીનું વાવેતર થયેલું છે અને 30% ડોગર છે. અને સૌથી વધારે મગફળીના પાકની અંદર લગભગ 80થી 90% નુકસાન થશે અને કદાચ 100% ઘણા ખેતરની અંદર તો 100% પણ નુકસાન થવાની ભીતિ છે.
કઈ રીતે પાણી ભરાય છે અને શું માગણી?
પાણી તો અને આજે ખૂબ જ રાત્રે વધારે વરસાદ પડવાના કારણે અને પાણીનો નિકાલ યોગ્ય રીતે થતો નથી, તેના કારણે મોટું નુકસાન થશે. અમારે ગામની અંદર ગટરો નાખેલી છે, પણ એ ગટરોની સફાઈ છેલ્લા 10-15 વર્ષથી સરકાર દ્વારા કરવામાં આવેલ નથી. તેના કારણે પાણીનો નિકાલ ન થવાના કારણે આ ખેતરો બેટની અંદર ફેરવાઈ ગયેલા છે.
વડોદરા શહેર પૂરગ્રસ્ત થયા બાદ વહીવટી તંત્ર સામે શહેરવાસીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
જો કે હવે ખુદ ભાજપના કોર્પોરેટરે પણ પોતાનો બળાપો ઠાલવ્યો છે, જેના કારણે ભાજપમાં પણ ઉકળતો ચરુ જોવા મળી રહ્યો છે.
દર 5 વર્ષ જાય એટલે જવાનું, એ બિચારા કકડાટ કરે કે ભાણજીભાઈ અમારું આ ડૂબી ગયું, આ. આજ મારા પરિવારની અંદર જ્યાં લાખો રૂપિયાનું નુકસાન થાય છે દર વર્ષે કે 5 વર્ષે, તો એને બિચારા 2 લાખ રૂપિયા તૈયાર જ રાખવા. 5 વર્ષ એટલે 2 લાખ રૂપિયા તો એ ફર્નિચર બનાવવા માટે તૈયાર રાખવા પડે છે. ચેરમેન સાહેબને રજૂઆત કરી કે સાહેબ, આ આપણી ભૂલ હતી,
આપણી ભૂલ હતી.
આપણી ભૂલ આપણે સ્વીકારવી જોઈએ.
વડોદરામાં વિશ્વામિત્રી નદીના પૂરે ભારે તારાજી સર્જી હતી અને ટાઉન પ્લાનિંગનો અભાવ તેમજ ફ્લડ પ્લેન ઝોનમાં બાંધકામના કારણે પૂરની સ્થિતિ સર્જાઈ હોવાના આક્ષેપ શહેરીજનો કરી રહ્યા છે. પરંતુ હવે ખુદ ભાજપના જ વોર્ડ નંબર 2ના કોર્પોરેટર ભાણજી પટેલે પણ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો અને મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં પોતાનો બળાપો ઠાલવ્યો હતો અને જણાવ્યું હતું કે ભૂખી કાંસ પરના દબાણના કારણે તેઓના વિસ્તારમાં પૂર આવ્યું હોવાના આક્ષેપ તેઓએ કર્યા હતા. વધુમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને પણ જાહેરમાં લોકોની માફી માંગવા અનુરોધ કર્યો હતો, તેમજ વરસાદી કાંસ અને વિશ્વામિત્રી નદી પરના દબાણો તોડવા માટે જણાવ્યું હતું.
ભાઈ, જે તે સમયે મને ખબર છે કે જે ભૂખીનું પાણી જે સીધે સીધું આવતું હતું, એ જે પ્લોટ છે એના વચ્ચેથી પેલો જોડિયો બનાવેલો છે, તઈ ગાડી સીધું એન્ટ્રી થતી હતી, આખા પ્લોટ વચ્ચોવચ્ચ ભૂખી જતી હતી. જે તે સમયે એને ડાયવર્ટ કરીને સાઈડમાંથી ચેનલ બનાવીને એને ભૂખી આપેલી છે. કમિશનર સાહેબને એ જ કીધું કે ભાઈ, પહેલાં પહેલું આપણા ભૂખીનો કેટલા મીટરની ભૂખી છે એ નક્કી કરો, પછી જે બાંધકામ આવતા હોય અનલીગલી એને તમે તોડવાનું જેમ બને એમ જલ્દી તોડવાનું ચાલુ કરો. કે દર વર્ષે મારા વિસ્તારના નાગરિકો આટલા વર્ષે, એટલે આજ આપણને દુઃખ થાય છે ખરેખર વિસ્તારમાં કે દર 5 વર્ષ જાય એટલે જવાનું, એ બિચારા કકડાટ કરે કે ભાણજીભાઈ અમારું આ ડૂબી ગયું, આ. એટલે મારા વિસ્તારમાં મને એવું જ લાગે છે 5 વર્ષ થાય એટલે અમારા વિસ્તારના નાગરિકોને કે જે મારો પરિવાર કહેવાય, આજ હું કોર્પોરેટર, મારું ઘર એકલો પરિવાર નહીં, મારો વિસ્તાર નહીં, અત્યારે તો હું સ્ટેન્ડિંગનો સભ્ય, મને આખું વડોદરા મારો પરિવાર કહેવાય. આજ મારા પરિવારની અંદર જ્યાં લાખો રૂપિયાનું નુકસાન થાય છે દર વર્ષે કે 5 વર્ષે, તો એને બિચારા 2 લાખ રૂપિયા તૈયાર જ રાખવા. 5 વર્ષ એટલે 2 લાખ રૂપિયા તો એ ફર્નિચર બનાવવા માટે તૈયાર રાખવા પડે છે. એટલે આજ હું દુઃખી થઈ આજ એટલા માટે કમિશનરને આ પહેલાં બી મેં રજૂઆત કરેલી છે કે સાહેબ, આજથી મેં 4 કે 5 મહિના પહેલાં બી કીધું, સાહેબ આનો તમે જુઓ કે કેટલા મીટરની ભૂખી છે મને તમે આપો. એટલા માટે મને ભૂખી યાદ આવી, મારી ચેનલ બનેલી હતી આ 4.5 મિનિટ, એટલે એવું એ વસ્તુ પૂર્વજન્મો ના થાય એના માટે બી મેં અત્યારે ચેરમેન સાહેબને રજૂઆત કરી કે સાહેબ, આ આપણી ભૂલ હતી, આપણી ભૂલ આપણે સ્વીકારવી જોઈએ.
વિઘ્નહર્તાની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે ભરૂચ શહેર તથા જિલ્લામાં વિવિધ ગણેશ પંડાલોમાં શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે.
ભરૂચ શહેર તથા જિલ્લામાં ગણેશ ભક્તો આજથી પ્રથમ પૂજાતા દેવ એવા ભગવાન શ્રી ગણેશની આરાધનામાં લીન બન્યા છે. આજે ગણેશ ચતુર્થીથી સાર્વજનિક ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે શુભ મુહૂર્તમાં ભરૂચ શહેર તથા જિલ્લામાં વિવિધ પંડાલોમાં શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી, જ્યાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ભગવાન ગણેશનું સ્થાપન કરવામાં આવ્યું હતું. ત્યારે 10 દિવસ સુધી દુંદાળા દેવ ભક્તોનું આતિથ્ય માણશે અને 10 દિવસ સુધી ચાલનાર ભક્તિ કુંભમાં શ્રદ્ધાળુઓ શ્રીજીની આરાધનામાં લીન બનશે. આ સાથે જ અનંત ચૌદસના રોજ વિઘ્નહર્તાને નિર્વિઘ્ને વિદાય આપવામાં આવશે. સુરત શહેરના લાલ દરવાજા વિસ્તારમાં 100% ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. વૃક્ષની છાલમાંથી બનાવાયેલા શ્રીજીનું કુદરતી વાતાવરણમાં સ્થાપન કરવામાં આવ્યું છે, ત્યારે ગણેશજીની આ પ્રતિમા સુરતવાસીઓમાં ભારે આકર્ષણનું કેન્દ્ર બની છે. હાલના સમયમાં ગ્લોબલ વોર્મિંગ સતત ને સતત વધી રહી છે. વૃક્ષો દિવસે ને દિવસે કપાઈ રહ્યા છે, જેથી વાતાવરણમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. ભારતમાં વૃક્ષ વાવવા માટે અને વૃક્ષનું જતન કરવા માટે અનેક મુહિમ ઉઠાવવામાં આવી રહી છે, ત્યારે આ વર્ષે સુરતમાં ગણપતિ સ્થાપનમાં પણ વૃક્ષ બચાવવાની મુહિમ સાથે લાલ દરવાજા વિસ્તારના એકદંત યુવક મંડળ દ્વારા વેસ્ટેજ વૃક્ષના છાલમાંથી ગણપતિની અનોખી મૂર્તિ બનાવવામાં આવી છે. વેસ્ટેજ વૃક્ષની છાલમાંથી મૂર્તિ બનાવવા માટે મૂર્તિકારોને 45 દિવસ જેટલો સમય લાગ્યો હતો. આ મૂર્તિની ઊંચાઈ 11 ફૂટની છે, જેની અંદર 200 કિલો ઘાસ અને 300 કિલો માટી સાથે 70થી 80 જેટલી લાકડાની છાલોથી આ મૂર્તિ તૈયાર કરવામાં આવી છે. આ સાથે જ આ મૂર્તિમાં ઇકો ફ્રેન્ડલી વોટર કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ મૂર્તિની આસપાસ કુદરતી વાતાવરણનો નજારો બનાવવામાં આવ્યો છે. તેમાં પણ વૃક્ષની કુદરતી રીતે તૂટી પડેલી ડાળીઓનો ઉપયોગ કરી બગીચો તૈયાર કરવામાં આવ્યો છે. આ સાથે જ પક્ષીઓના માળા પણ મૂકવામાં આવ્યા છે. એકદંત યુવક મંડળ દ્વારા છેલ્લા 4 વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે, જેમાં દર વર્ષે અલગ અલગ થીમ રાખવામાં આવે છે. ત્યારે આ વર્ષે સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. ત્યારે હાલ તો સમગ્ર સુરતમાં લાકડાની છાલમાંથી બનાવવામાં આવેલી શ્રીજીની અનોખી પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર બની છે.
અમે આ મૂર્તિનું આયોજન એક વેસ્ટેજ લાકડું હોય એના વેસ્ટેજ છાલમાંથી આનું અમે આયોજન કરવામાં આવેલું છે અને આના દ્વારા અમે લોકોને સેવ ટ્રી, સેવ વોટર અને સેવ પર્યાવરણનો મેસેજ આપવા માંગીએ છીએ. તે લાલ દરવાજા ખાતે અમે આ મૂર્તિની સ્થાપના કરેલી છે અને આને 10એ 10 દિવસ માટે મંડપમાં અમે શ્રી દર્શન માટે બિરાજમાન રાખવાના છે. આજના જમાનામાં ટ્રીઓ ખૂબ ઓછા થતા જાય છે, ઝાડની સંખ્યા ઘણી ઓછી થતી જાય છે, એટલે અમે આ મૂર્તિનું આયોજન કર્યું. આ રીતનું આયોજન કરવામાં આવ્યું જેનાથી લોકોને સંદેશો મળે કે આપણે ઝાડોને કાપવા ન જોઈએ અને એનો બચાવવા જોઈએ. એ મેસેજ આપવા માટે અમે આ રીતનું થીમનું આયોજન કરવામાં આવેલું છે. આ થીમ અમે આખી નેચરલી બનાવવામાં આવી છે અને જંગલ થીમ પર અમે આ મૂર્તિનું આયોજન કરવામાં આવેલું છે.
વડોદરા શહેરમાં રાજવી પરિવાર દ્વારા ગણેશજીને પાલખીમાં બિરાજમાન કરી લક્ષ્મી વિલાસ પેલેસમાં પરંપરાગત રીતે સ્થાપના કરવામાં આવી હતી. વડોદરા સહિત દેશભરમાં આજથી ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો છે. વડોદરા લક્ષ્મી વિલાસ પેલેસમાં બિરાજમાન શ્રીજીની પ્રતિમા વર્ષ 1939માં ચૌહાણ પરિવાર પાસે બનાવવામાં આવી હતી. ત્રણ પેઢીથી પેલેસના શ્રીજીની પ્રતિમાને બનાવનાર ચૌહાણ પરિવાર આજે પણ તેમની પહેલી પ્રતિમાના સંસ્મરણો યાદ કરે છે. ગણેશજીની મૂર્તિ બનાવવા માટે ચૌહાણ પરિવારને 3 મહિના પહેલાં જ તૈયારીઓ કરવા માટે સૂચના અપાય છે અને ખાસ માટીમાંથી ગણેશજીની મૂર્તિ રાજવી પરિવાર માટે તૈયાર કરવામાં આવે છે. શ્રીજીની પ્રતિમાનું વજન પણ 90 કિલો જ રાખવામાં આવ્યું છે અને શ્રીજીની ઊંચાઈ પણ રાજવી પરિવાર દ્વારા વર્ષોથી નક્કી કરેલ 36 ઇંચની જ રાખવામાં આવી છે. ત્યારે આજે સંગીતની સુરાવલી સાથે શ્રીજીની સવારી નીકળી હતી. પારંપરિક વાદ્યોના સૂરો વચ્ચે રાજમહેલના ગણપતિની સવારી યોજાઈ હતી. શ્રીજીની સવારી દરમિયાન આતશબાજી કરવામાં આવી હતી. આ દરમિયાન ધાર્મિક વાતાવરણ સર્જાયું હતું. શ્રીજીની પાલખી યાત્રામાં પરંપરા પ્રમાણે સલામી પણ આપવામાં આવી હતી. પાલખીમાં બિરાજમાન શ્રીજીનું રાજમહેલમાં આગમન થયું હતું. દરબાર હોલ ખાતે રાજપુરોહિતો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે શ્રીજીનું પૂજન અર્ચન કરીને સ્થાપના કરવામાં આવી હતી.
અને ત્યાં જઈને બી એ લોકો જે પૂજા કરવાના છે અને જે રાજોપચાર પૂજા થવાની છે ગણપતિની અને એમની સ્થાપના કરવામાં આવવાની છે. જે 10 દિવસ એમને જે સારી પૂજા થશે, જે કમ્પ્લીટલી જે રજવાડું બી એમના જે રજવા એ છે રાજાને બધા એ બધા આવવાના છે અને એ બી સત્સત્કારથી એ બી પૂજામાં સામેલ થઈને એ બી પૂજા કરવાની છે. 10 દિવસ એમને રાજાને રાજોપચારથી પૂજા કરવામાં આવે છે.
દર વર્ષે પ્રમાણે આ વર્ષે પણ આપણે શ્રીજીની વિધિસર એમની સ્થાપના થશે. આ પરંપરા વર્ષોથી ચાલી રહી છે અને આ મૂર્તિ અહીંયાથી ચવાન આર્ટ્સમાંથી જ આપણે ત્યાંથી બનીને આ જ મૂર્તિ સેમ એનાથી પેલેસમાં જાય છે દર ગણેશ ચતુર્થીના દિવસે.
ભારત દેશમાં ઉજવાતા પરંપરાગત તહેવારો માત્ર સ્વદેશ પૂરતા સીમિત રહ્યા નથી, પરંતુ વિદેશમાં સ્થાયી થયેલા ગુજરાતીઓ દ્વારા પણ ગણેશ ચતુર્થીના પર્વની ઉજવણી કરીને દેશના સંસ્કાર અને સંસ્કૃતિને જાળવી રાખવામાં આવી છે.
ગણેશ ચતુર્થીના તહેવારની સૌ કોઈ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, ત્યારે આજે ગણેશ ચતુર્થીના પાવન પર્વ એવા ગણેશોત્સવની સમગ્ર દેશમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. તેવામાં સ્વદેશ જ નહીં, વિદેશમાં પણ ગણેશ ચતુર્થીના પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. વિદેશમાં રહેતા ગુજરાતીઓએ ગણેશોત્સવ નિમિત્તે શ્રીજીની સ્થાપના કરી છે. મૂળ ભરૂચ જિલ્લાના જંબુસરના અને હાલ યુનાઇટેડ કિંગડમ લંડન ખાતે રહેતા મિત પ્રજાપતિ સહિત તેમના ગ્રુપ દ્વારા ગણેશજીની સ્થાપના સાથે ગરબે ઘૂમી સ્વદેશમાં વસતા પોતાના પરિવારજનોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
વિદેશમાં પણ સ્વદેશની ઉજવણી એટલે કે આપણી ગણેશ ચતુર્થી, જે આજે અમે ફૂલ ઉલ્લાસમાં ગણપતિ દાદાના આગમન સાથે અમારા ઘરે એમને બિરાજમાન કરીને ઉજવેલ છે. તો દેશના તમામ, દુનિયાના તમામ ભાવિ ભક્તોને ગણેશ ચતુર્થીની શુભકામનાઓ, હાર્દિક શુભકામનાઓ.
તો બીજી તરફ લંડનમાં સ્થાયી થયેલા અંકલેશ્વરના ભૂમિલ મોદી અને જેનિસ ચૌહાણ તેમજ લેસ્ટર શહેરમાં રહેતા મયંક સગર સહિત સોમનાથ મહાદેવ ગ્રુપના સભ્યોએ પણ ગણેશ ચતુર્થીની ભવ્ય ઉજવણી કરી છે. જેમાં સૌપ્રથમ વિદેશની શેરીઓમાં વાજતે ગાજતે ગણેશજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરી શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. ભગવાનની આરતી બાદ સૌ ઉપસ્થિત શ્રીજી ભક્તોને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ સ્વદેશમાં વસતા પોતાના પરિવારજનોને ગણેશોત્સવના પાવન પર્વની શુભકામનાઓ પાઠવી હતી. ભરૂચ શહેરના બળેલીખો યુવક મંડળ દ્વારા 27,000 રુદ્રાક્ષના માધ્યમથી શ્રીજીની અનોખી ઇકો ફ્રેન્ડલી પ્રતિમાનું નિર્માણ કરવામાં આવ્યું છે. દુંદાળા દેવની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે વિવિધ ગણેશ મંડળો દ્વારા અલગ અલગ થીમ પર ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચના બળેલીખો યુવક મંડળ દ્વારા અનોખી રીતે ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ઇકો ફ્રેન્ડલી ગણેશજીની થીમ પર આ યુવક મંડળ દ્વારા રુદ્રાક્ષની મદદથી શ્રીજીની 10 ફૂટ ઊંચી પ્રતિમા બનાવવામાં આવી છે. આ યુવક મંડળ દ્વારા 27,000 રુદ્રાક્ષના માધ્યમથી 80 કિલો વજન ધરાવતી મૂર્તિનું નિર્માણ કરવામાં આવ્યું છે. સૌપ્રથમ વાંસની પટ્ટી, કાગળ અને માટીમાંથી સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેના પર રુદ્રાક્ષ લગાવવામાં આવ્યા હતા. બળેલીખો યુવક મંડળ દ્વારા છેલ્લા 13 વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણેશજીની થીમ પર ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે.
12 વર્ષ પૂર્વે તેઓ દ્વારા પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ લાવવામાં આવી હતી, પરંતુ તે ખંડિત થઈ જતા શ્રદ્ધાળુઓની લાગણીને ઠેસ પહોંચી હતી, જેના પગલે તેઓ દ્વારા ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે. રૂપિયા 18થી 20 હજારના ખર્ચે શ્રીજીની રુદ્રાક્ષની મૂર્તિનું નિર્માણ કરી ભક્તો તેની આરાધનામાં લીન બન્યા છે.
મેં બરેલીખો વિસ્તારમાં છેલ્લા 13 વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણપતિનું નિર્માણ કરીએ છીએ. આ વખતે અમે રુદ્રાક્ષમાંથી ગણપતિનું નિર્માણ કર્યું છે, જેમાં 27,000 જેટલા રુદ્રાક્ષનો ઉપયોગ થયો છે. મૂર્તિનું વજન 80 કિલો છે અને ઊંચાઈ 10 ફૂટની છે. અમે વાંસની પટ્ટી કાગળમાંથી સ્ટ્રક્ચર ઊભું કરીએ છીએ અને એના ઉપર જે વસ્તુ હોય એ ચોંટાડીએ છીએ. આ વખતે રુદ્રાક્ષ ચોંટાડેલી છે અને જેનો ખર્ચો લગભગ 15,000નો થયો છે અને સ્ટ્રક્ચર 3-4 હજારમાં રેડી થયું છે. તો અમે બધા મંડળના સભ્યો ભેગા થઈને આ રીતે મૂર્તિ બનાવવાનું નક્કી કર્યું, જે વજનમાં હલકી હોય છે અને ખંડિત થવાનો પ્રશ્ન ઊભો નથી થતો. ભૂતકાળમાં અમે પાર્લેજી બિસ્કિટ, પૌવા, સાબુદાના, ફટકડી, ઘરગથ્થુ ઔષધિમાંથી ગણપતિ બનાવેલા છે, જે આપણા નદીને પણ પ્રદૂષિત નહીં કરે અને માછલીને પણ આપણે ખોરાક પૂરો પાડી શકે.
વડોદરા જિલ્લાના સાવલી જરોદ રોડ પર જૂના સમલાયા ગામ નજીક 2 વર્ષ પૂર્વે નિર્માણ પામેલ બ્રિજમાં મસમોટા ગાબડા પડતા કામગીરીમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનો લોકોએ આક્ષેપ કર્યો છે. વડોદરા જિલ્લાના સાવલી જરોદ રોડ ઉપર આવેલા ઔદ્યોગિક એકમો સહિતના પરિવહનમાં સમલાયા જંકશન રેલવે ફાટકના કારણે સમયનો બચાવ અને ફાટક મુક્ત અભિયાન અંતર્ગત કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ રેલવે ઓવરબ્રિજ તત્કાલીન માર્ગ અને મકાન મંત્રીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યો હતો. જે બ્રિજની મધ્ય સહિત અનેક જગ્યાએ મસમોટા ગાબડા પડતા ઇજારદાર દ્વારા કરાયેલી કામગીરીની ગુણવત્તા પર સવાલો ઉઠ્યા હતા. અંદાજિત રૂપિયા 40 કરોડ ઉપરાંતના ખર્ચે રેલવે ઓવરબ્રિજનું નિર્માણ કરાયું હતું, જેનું સાંસદ, સ્થાનિક ધારાસભ્ય સહિત અધિકારીઓ, પદાધિકારીઓ અને અગ્રણીઓની ઉપસ્થિતિમાં ધામધૂમથી લોકાર્પણ કરાયું હતું. જોકે તેના 2 વર્ષ બાદ આ બહુજન ઉપયોગી રેલવે ઓવરબ્રિજની મધ્યમાં અસંખ્ય ગાબડા અને કોન્ક્રીટના ઉપયોગમાં લેવાયેલા સળિયા સહિત વિકાસનો ચહેરો દેખાઈ આવતા જન આક્રોશ જોવા મળ્યો હતો અને ઇજારદાર દ્વારા કરાયેલા નિર્માણ કાર્યની ગુણવત્તા ઉપર સવાલો ઉઠાવ્યા હતા.
ઘણા વર્ષો પહેલાંની અમારી રેલવે ફાટકને અનુસંધાનમાં આરઓબીની માગણી હતી, એ મંજૂર તો થઈ ગઈ અને 2022ની અંદર એને રેનોવેશન થઈને ઓપનિંગ પણ કરી, પણ હલકી ગુણવત્તાની કામગીરીને લીધે આરસીસી રોડ પર રેલવેની મેઇન સ્લેબ પર ગાબડા પડી ગયા છે મોટા મોટા, અને ગમે ત્યારે અકસ્માત થાય, રેલવે ઉપર ટ્રેન જતી આવતી પડે એને પર ગાબડા તૂટીને પડવાની સંભાવના છે. અને આ બાબતે જે વારંવાર અગાઉ રજૂઆત પણ કરેલી છે ડિપાર્ટમેન્ટને, પણ આજ દિન સુધી અને જવાબદાર વ્યક્તિઓને, પદાધિકારીઓને પણ કોઈ જ એની એક્શન લેવાઈ નથી, જેના કારણે આજે આટલા મોટા ખાડા પડી ગયા છે અને ગંભીરમાં ગંભીર અકસ્માત સર્જાવાની દુર્ઘટના સર્જાય એવી સંભાવના છે.
અમે આની ઘણી વખત રજૂઆત કરી છે અને આજે મેં સવારમાં બી રજૂઆત કરી. લોકોએ ખાડા પૂરી દે અને ગમે ત્યારે આ બ્રિજ તૂટે, નીચે રેલવે છે, ગમે ત્યારે અકસ્માત થઈ શકે એવું છે. એના માટે આપણે વારંવાર રજૂઆત કરી છે અને આ બ્રિજ હલકી ગુણવત્તાનું કામ થયેલું છે મને એવું લાગે છે. ગમે તે કોન્ટ્રાક્ટરો પૈસા ખાઈ ગયા હોય.
ગીર સોમનાથ જિલ્લાના તલાલા ચોકડીએ આવેલી વેપારીની 8 વીઘા જમીન પર ગેરકાયદેસર કબજો જમાવી બેઠેલા શખ્સ સામે કલેક્ટરના આદેશ બાદ પોલીસે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગીર સોમનાથના વેરાવળના અને હાલ અમદાવાદ રહેતા વેપારી ગયાનચંદ ભાનુશાળી અને તેમના પરિવારજનોની 8 વીઘા જમીન ઉપર ભાલપરા ગામના હિતેશ પટાટ નામના ઈસમે વર્ષ 2016થી ગેરકાયદેસર રીતે કબજો કરી લીધો હતો. જેથી વેપારી ગયાનચંદભાઈએ ઘણી વખત પોતાની જમીનનો કબજો ખાલી કરી દેવા હિતેશભાઈને સમજાવટ કરતા હોવા છતાં તેઓ માનતા ન હતા. જેથી વેપારી ગયાનચંદભાઈએ ગત તારીખ 6 જૂન 2024ના રોજ જિલ્લા કલેક્ટર સમક્ષ લેન્ડ ગ્રેબિંગ હેઠળ કાર્યવાહી કરવા અરજી કરી હતી. જેની તપાસમાં વેપારીની માલિકીની જમીન ઉપર હિતેશ પટાટે કબજો કરેલ હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું. જેના આધારે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ગુનો નોંધવા આદેશ કર્યો હતો. જેના આધારે પ્રભાસ પાટણ પોલીસે વેપારીની ફરિયાદની વિગતોના આધારે ભાલપરાના હિતેશ પટાટ સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં લેન્ડ ગ્રેબિંગ હેઠળ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જે એના ફરિયાદી છે જ્ઞાનચંદ્ર તિકમદાસ ભાનુશાળી, જેમણે અગાઉ આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માટે અગાઉ કલેક્ટરશ્રીને અરજી કરેલી, જે અનુસંધાને ત્યાંથી ગુનો દાખલ કરવા માટેનો હુકમ થયો. જે અનુસંધાને હાલ પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં આરોપી હિતેશભાઈ નારોલભાઈ પટાટ વિરુદ્ધમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેની તપાસ હાલ અમે ચલાવી રહ્યા છીએ.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujaratના CG7 special news. વધુ સમાચાર અને નવી અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.